નામ?
આશીષ ઉત્તમચંદ રાજાઈ.
આશીષભાઈ, જે અત્યારે શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, શું છે સમગ્ર વિગત?
આજરોજ ભાવનગરના સિંધુનગર વિસ્તારમાં આવેલ શ્રી અંબિકા માતાજીના મંદિરમાં શસ્ત્ર તથા શાસ્ત્ર પૂજનનું આયોજન કરવામાં આવેલ. ત્યારબાદ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવેલ, જેમાં તાજેતરમાં અમદાવાદમાં અવસાન પામેલ નયન ગિરીશભાઈ સંતાનીને શ્રદ્ધાંજલિ પણ આપવામાં આવેલ. સમગ્ર આયોજન સિંધી સમાજની સમસ્ત સંસ્થાઓ, પંચાયતો, ટ્રસ્ટ દ્વારા સંયુક્ત રીતે આયોજન કરવામાં આવેલ હતું.
આમાં આશીષભાઈ, કેટલા લોકો અત્યારે જોડાણા હતા?
અત્યારે લગભગ 200થી 300 લોકો આ યાત્રામાં અને શસ્ત્રશાસ્ત્ર પૂજનમાં જોડાણ હતા.
કોણ હતા? અને એટલે એક વાત છે કે એક સંત હતા અને એક બેન જે છે એના દીકરાને લઈને એ સંત પાસે જાય છે અને
जो उठेगा धड़ से कटेगा, कहाँ पे जीतेगा, कहाँ पे बचेगा। गिरेगा गिरा तो चीरेगा छिपा तो।
ધરી તલવારમ કમર કટારમ ધનુર્ધર ધારમ ટંકારમ બંદૂક બહારમ મારા મારમ હાહાકારમ હોકારમ નરકે ના.
सबसे
ધરી તલવારમ, કમર કટારમ, ધનુર્ધર ધારમ ટંકારમ, બંદૂક બહારમ મારા મારમ હાહાકારમ હોકારમ નરકે ના.
જોને મત રે ગુમાવીશ નો.
આંકા દોડિયા પાંજરા વાળા આંકલેથી બાગ છૂટા બાગ.
ભાઈ ભારતીય સિંધુ સભા શહેર પ્રમુખ અને પંકજભાઈ કટારા નાયક પર ઉનજ વતી અનિલભાઈ. બોલો જગદંબે માત કી, બોલો નવદુર્ગા માત કી, બોલો હિંગળાજ માત કી. આયો લાલ સબઈ જો સત્ય સનાતન ધર્મ કી જય. શ્રી રામ જય જય. શાંતિ. હું સાહેબ આપને આવવાનું છે, મારી વિનંતી છે. સાહેબે પોતાના શેડ્યુલ છે, આજે રાજુલામાંનો પોતાનો કાર્યક્રમ છે, એની વચ્ચે અત્યારે પણ એક કાર્યક્રમમાં હતા, છતાંય સમાજના ધર્મના કાર્યમાં પોતાનો કિંમતી સમય કાઢીને આવ્યા. તો એક વખત હું તમને કહી દઉં કે અમારા સમાજના ભાવનગર સિંધી સમાજ યુવા સંગઠનના સ્થાપક પ્રમુખ અને હાલના પ્રમુખ સંજયભાઈ ચોગડિયા, ભરતભાઈ વાધવાણી, સિંધુ સેના ગુજરાતના પ્રમુખ શ્રી કમલેશભાઈ ચંદાણી, જિલ્લા પ્રમુખ ચંદ્રેશભાઈ કેવલરામાણી, શહેર પ્રમુખ હરેશભાઈ આહુજા, ચિત્રા સિંધી ફૂડ મેન્યુફેક્ચરિંગ એસોસિએશનના શ્રી મુકેશભાઈ ખાનવાણી, અનિલભાઈ પમનાણી, ભરતભાઈ રાજાણી, સિંધી જનરલ પંચાયત યુવા વિંગના જગદીશભાઈ આવ્યા હતા હમણાં, સિંધી એડવોકેટ્સ છે તે બૌદ્ધિક લોકો પણ આવ્યા છે. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના અમારા મામા, મારા મામા થાય દયારામ કાકા, શ્રી સોનારામ આડવાણી સાહેબ, વેપારી મલ કટારિયા આવવાના હતા પણ તબિયતના કારણે ન આવી શકે. રાજેશ્વર સાહેબે પણ કીધું હતું, કીધું સાહેબ તમે આવો તો મુખ્ય મહેમાન લઈએ પણ.